નમસ્કાર, નમસ્તે વાલા વાલા વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં? હું વિશાલ વાઢેલ આપ સર્વેનું હાર્દિક સ્વાગત કરું છું આપની પોતાની મનગમતી યુટ્યુબ ચેનલ Ocean Coaching Classes online education platform પર. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જોવાના છે ખાસ ઇમ્પોર્ટન્ટ એવું ધોરણ સાત વિષય ગણિત ની ગાલા સ્વાધ્યાય પોથીનું ચેપ્ટર નંબર ચાર સાદા સમીકરણ નો ભાગ નંબર ત્રણ, એટલે કે પ્રશ્ન સાત થી નવ. આ પ્રશ્નો તમારી માટે ઘણા આઈએમપી છે. કેવી રીતે ગણવાના છે પ્રશ્નો તે સમજાવીશ અને અગાઉના વિડીયો લેક્ચર ના જોયા હોય તો ફટાફટ જોઈ લેજો, કારણ કે જેના વિડીયોની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં તમને મળી જવાની. બરાબર? ચાલો તો જોઈએ સરસ મજાનો પ્રશ્ન સાત. જો કહે છે, નીચે આપેલ સાંકેતિક સ્વરૂપોમાં જે સમીકરણ હોય તેની સામે ખરાની નિશાની અને ના હોય તેની સામે ખોટાની નિશાની કરો. રાઈટ મારો અથવા રોંગ. રેડી? આવું કરવાનું છે. ચલો, એવું શીખવાડતા પહેલા વિડીયો લાઈક કરી દેજો, શેર કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. ચાલો તો જોઈ લઈએ પ્રશ્ન સાત નો પહેલો સવાલ, એક્સ પ્લસ બે લેસ ધેન આઠ. તો શું જો એટલું યાદ રાખવાનું, સમીકરણમાં સમીકરણમાં ફક્ત સમતા એટલે કે બરાબરની જ નિશાની હોય છે. સમીકરણમાં ફક્ત શાની જ નિશાની હોય? બરાબરની અથવા તો સમતાની જ. જે જેની અંદર ગ્રેટર ધેન, લેસ ધેન કે બરાબર નથીની નિશાની હોય, આ બધું શું છે? સમીકરણ નથી. આ બધી નિશાની વાળા જે કંઈ પણ ગાણિતિક વિધાનો હોય તે શું છે? સમીકરણ નથી. તો તમે હવે એક સેકન્ડની અંદર જવાબ આપશો. પહેલું તો સર એમાં લેસ ધેનની નિશાની છે, સમીકરણ નથી. બીજું સર એમાં ગ્રેટર ધેનની નિશાની છે, સમીકરણ નથી. ત્રીજું સર એમાં બરાબરની નિશાની છે, સમીકરણ છે. બસ. ચાલો સર ચોથું, જેમાં બરાબરની નિશાની છે, સમીકરણ છે. બરાબર નથીની નિશાની છે એટલે સમીકરણ નથી. બરાબરની નિશાની છે, સમીકરણ છે. બસ પતી ગયું, આટલું જ હોય. ચાલો જોઈએ નેક્સ્ટ. તમારી માટે ખૂબ ઇમ્પોર્ટન્ટ એવી ધોરણ ત્રણ થી બાર ની પીડીએફ અને પીપીટી આવી ચૂકી છે. સર શાની? તો અહીંયા સરસ મજાનું લિસ્ટ દેખાઈ રહ્યું છે. સ્વાધ્યાય પોથી, સમજૂતી, સ્વાધ્યાય, ગાલા સ્વાધ્યાય પોથી, પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક, પ્રયોગ પોથી, ભૂગોળ પોથી, અંગ્રેજી ગ્રામર, યુનિટ ટેસ્ટ, આઈએમપી પ્રશ્નો, અસાઇનમેન્ટ અને આઈએમપી પેપર.
તો આ બધું જ અવેલેબલ છે પીડીએફ અને પીપીટી સ્વરૂપમાં. પીડીએફ પીપીટી જોઈએ છે, વોટ્સઅપ પર જોઈએ તો ફટાફટ કોન્ટેક્ટ કરી લેજો સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન પર, સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન પર. અને એપ્લિકેશન પર પીડીએફ જોઈએ છે તો આપણે Ocean Coaching Classes ની એપ્લિકેશન છે, જેની લિંક નીચે ડિસ્ક્રિપ્શનમાં છે, અથવા અહીંયા તમને નામ પણ દેખાતું હશે. ને જો નામ એવું લાગે તો આપણી જે યુટ્યુબ ચેનલનું નામ છે એ સેમ ટુ સેમ નામ એપ્લિકેશનનું છે. પ્લે સ્ટોરમાં જઈને સર્ચ કરી ડાઉનલોડ કરી એની અંદર ઇન્ક્વાયરી કરી લેજો. જો એપ્લિકેશન વિશે કંઈ ના સમજ પડે તો પણ આ જ નંબર પર કોન્ટેક્ટ કરજો, તમને બધી જ માહિતી મળી જશે. રેડી છે? ચાલો જોઈએ આગળ. સરસ મજાનો પ્રશ્ન આઠ, નીચેના સમીકરણો પૈકી કયા સમીકરણોનો ઉકેલ ત્રણ છે તે ચકાસો. હવે આને ટૂંકમાં એવું જ કરવાનું છે, ઉકેલ જ મેળવવાનો છે, સમીકરણનો ઉકેલ મેળવવાનો છે. અને જેનો જવાબ ત્રણ આવે તેને કહી દેવાનું, જે ચલ બરાબર જવાબ ત્રણ આવે તો તેને શું કહી દેશું કે આપેલ સમીકરણનો ઉકેલ ત્રણ છે. બસ પતી ગયું. ચાલો તો પહેલું પાંચ એક્સ માઇનસ સાત બરાબર આઠ, તેથી પાંચ એક્સ બરાબર આઠ માઇનસ સાત સામે હતો, સોરી માઇનસ સાત ડાબી બાજુ છે, સામેની સાઈડ એટલે કે જમણી બાજુ જાય તો પ્લસ સાત. તેથી પાંચ એક્સ બરાબર આઠ વત્તા સાત એટલે પંદર. તેથી એક્સ બરાબર પંદર ના છેદમાં પાંચ, પાંચ તેરી પંદર, પાંચ પાંચ ઉડી જાય, તેથી એક્સ બરાબર ત્રણ. તો હા, પાંચ એક્સ માઇનસ સાત બરાબર આઠ સમીકરણનો ઉકેલ ત્રણ છે. તો કહી શકાય કે આપેલ સમીકરણનો ઉકેલ, આપેલ સમીકરણનો ઉકેલ કેટલો છે? ત્રણ છે. રેડી? ચલો નેક્સ્ટ. બીજું ત્રણ એક્સ પ્લસ એક બરાબર ઓગણીસ, પ્લસ એક ને સામે લઈ જશું, તેથી ત્રણ એક્સ બરાબર ઓગણીસ માઇનસ એક. રેડી? ચલો તેથી ત્રણ એક્સ બરાબર ઓગણીસ માંથી એક જાય તો અઢાર, તેથી એક્સ બરાબર અઢાર ના છેદમાં ત્રણ, છ તેરી અઢાર, ત્રણ ત્રણ ઉડી જશે, તેથી એક્સ બરાબર છ. લે આ તો એક્સ બરાબર છ આવ્યું, આ તો કે છે ત્રણ આવવું જોઈએ, ત્રણ નથી આવતું, એટલે કહી દેવાનું, શું કહી દેવાનું કે આપેલ સમીકરણનો ઉકેલ, આપેલ સમીકરણનો ઉકેલ ત્રણ નથી. નેક્સ્ટ ત્રીજો, એક્સ ના છેદમાં ત્રણ માઇનસ એક બરાબર પાંચ. તેથી એક્સ ના છેદમાં ત્રણ બરાબર માઇનસ એક સામે જાય તો પાંચ પ્લસ એક. તેથી એક્સ ના છેદમાં ત્રણ બરાબર પાંચ વત્તા એક એટલે છ. તેથી એક્સ બરાબર છ ગુણ્યા ત્રણ. તેથી એક્સ બરાબર છ તેરી અઢાર. એટલે હવે આ તો અઢાર આવે છે, તો આને પણ શું કહી દેવાની? ના ભાઈ ના, આપેલ સમીકરણનો ઉકેલ ત્રણ નથી. આપેલ સમીકરણનો ઉકેલ ત્રણ નથી. ક્લિયર? ચલો જોઈએ આગળ ચોથો પ્રશ્ન. આનો આ છે સમીકરણનો ઉકેલ ત્રણ છે કે નહીં તે. ચાલો, માઇનસ બે એક્સ પ્લસ એક બરાબર માઇનસ છ. તેથી માઇનસ બે એક્સ બરાબર પ્લસ એક સામે જાય એટલે માઇનસ, માઇનસ પાંચ માઇનસ એક. તેથી માઇનસ બે એક્સ બરાબર પાંચ ને એક છ, પણ નિશાની આગળ કેવી? માઇનસ છ. તેથી એક્સ બરાબર માઇનસ છ ના છેદમાં માઇનસ બે, માઇનસ છ ના છેદમાં માઇનસ બે, માઇનસ માઇનસ ઉડી જાય, ત્રણ દુ છ, બે બે ઉડી જાય. તેથી એક્સ બરાબર ત્રણ, એક્સ બરાબર ત્રણ. તો શું કહી શકાય? આપેલ સમીકરણનો ઉકેલ કેટલો છે? ત્રણ છે. આપેલ સમીકરણનો ઉકેલ ત્રણ છે. નેક્સ્ટ પાંચમો સવાલ, અગિયાર માઇનસ ચાર એક્સ બરાબર માઇનસ એક. તો હું એમ કહું કે માઇનસ ચાર એક્સ ને જવા દો તમે જમણી તરફ અને માઇનસ એક ને આવવા દો ડાબી તરફ. તેથી અગિયાર પ્લસ એક બરાબર ચાર એક્સ. તેથી અગિયાર ને એક બાર બરાબર ચાર એક્સ. તેથી બારના છેદમાં ચાર બરાબર એક્સ, કેમ કે ચાર જમણી બાજુ અંશમાં, ડાબી બાજુ આવે તો છેદમાં. તો અહીંયા ચાર તેરી બાર, ચાર ચાર ઉડી જાય. તેથી એક્સ બરાબર આવે ત્રણ ગડે ત્રણ. જો ત્રણ બરાબર એક્સ લખો કે એક્સ બરાબર ત્રણ લખો, બંને વસ્તુ સરખી જ છે. તેથી શું કહી શકાય? આપેલ સમીકરણનો ઉકેલ કેટલો છે? ત્રણ છે.
રેડી? ચલો ઉકેલ. નેક્સ્ટ છઠ્ઠો દાખલો, દસ પ્લસ ત્રણ એક્સ બરાબર એક, તેથી દસ માઇનસ એક બરાબર ત્રણ એક્સ. આ સ્ટેપ ખબર પડી હશે તમને. જમણી બાજુથી એક ડાબી બાજુ, અને sorry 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 સામે ત્રણ એક્સ નહીં આવે, પ્લસ ત્રણ એક્સ નહીં આવે, માઇનસ ત્રણ એક્સ થશે. રેડી? પણ આપણે આવું કરશું નહીં, ઉતાવળને કારણે આપણે થોડુંક થોડુંક સ્પીડમાં કરીએ તો ક્યારેક આવી ભૂલ થઈ શકે. રેડી? પણ મેં મારી ભૂલ પકડી લીધી, એમ તમારે પણ તમારી ભૂલ પકડી લેવાની. રેડી? ત્રણ એક્સ ને રહેવા દઈએ ડાબી તરફ જ, બરાબર એક માઇનસ દસ પ્લસ દસ ડાબી તરફ, જમણી તરફ જાય તો માઇનસ દસ. તેથી ત્રણ એક્સ બરાબર એક માઇનસ દસ એટલે માઇનસ નવ. તેથી એક્સ બરાબર માઇનસ નવના છેદમાં ત્રણ, માઇનસ નવના છેદમાં ત્રણ, ત્રણ તેરી નવ, ત્રણ ત્રણ ઉડી જાય. તેથી એક્સ બરાબર માઇનસ ત્રણ. આપણે તો કેટલો ઉકેલ લાવવાનો હતો? ત્રણ. આ તો માઇનસ ત્રણ આવે છે, એટલે કહી દેવાનું કે આપેલ સમીકરણનો ઉકેલ ત્રણ નથી. આપેલ સમીકરણનો ઉકેલ ત્રણ નથી. ક્લિયર? તો જોઈએ નેક્સ્ટ. અરે વાહ સર, નેક્સ્ટ હું આ હું એ ક્યાં એ ક્યાં? હા, તમારી માટે ગણિતની બેચ પોટેટો બેચ છે. તમારા ગણિતને બનાવવું જોરદાર, એકદમ મસ્ત બનાવવું છે અને ભવિષ્ય લક્ષી ઉપયોગી થાય તેવું બનાવવું છે. તો આવા ગણિતની બેચમાં જોડાવા માટે આજે જ જોડાઈ જાજો, જે છે Ocean Coaching Classes દ્વારા ગુજરાતમાં સૌપ્રથમવાર લોન્ચ કરવામાં આવેલો પોટેટો બેચ, કે જેની અંદર તમને મળવાની સરસ મજાની થિયરીઓ, સ્વાધ્યાયના સોલ્યુશન અને જી હા દોસ્તો, WhatsApp support, M C Q test, live doubt session, આવા ભયંકર તમારી માટે ઉપયોગી એવા સંસાધનો અહીંયાથી મળશે જે પોટેટો બેચમાં, જેની આખા વર્ષની ફી માત્ર રૂપિયા ચારસો નવ્વાણું છે. માત્ર રૂપિયા ચારસો નવ્વાણું, એટલે કે પાંચસો રૂપિયામાં આખા વર્ષનું ગણિત ભણી શકો છો. સર કેમ ભયંકર કયો છો? ભયંકર એટલા માટે કે તમારું ગણિત એટલું મસ્ત લેવલનું બની જશે, ખૂબ સારું બની જશે, તમે એકદમ જોરદાર થઈ જશો ગણિતમાં, કે જે ગણિત તમને ધોરણ નવ દસ સુધી કામ લાગશે અને આગળ ભવિષ્યમાં એમાંથી અમુક મુદ્દાઓ તમારા જીવનમાં તમે નોકરી કરશો, ધંધો કરશો તો ત્યાં પણ તમને ઉપયોગી થશે. એ લેવલનું ગણિત શીખવાડેલું છે. રેડી છે વિદ્યાર્થી મિત્રો? તો તમે આજે જોડાઈ જાજો. વધારે માહિતી જોઈ કોન્ટેક્ટ કરજો સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન પર. કયો નંબર કીધો? સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન પર. રેડી છે? જોઈએ નેક્સ્ટ પ્રશ્ન નવ, નીચેના સમીકરણોના ઉકેલ શોધો. પહેલું ટુ એક્સ પ્લસ તેર બરાબર માઇનસ સાત, તો તેથી એ ટુ એક્સ અહીંયા બરાબર માઇનસ સાત તો જમણી તરફ હતું જ, પ્લસ તેર જમણી તરફ જાય માઇનસ તેર. તો ટુ એક્સ બરાબર સસમોનો નિયમ યાદ કરો, તેર ને સાત સસમો રેડી, સરખી નિશાની સરવાળો, તેર ને સાત સરવાળો વીસ, નિશાની આવશે માઇનસ. તેથી two x sorry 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 તેથી એક્સ બરાબર માઇનસ વીસ ના છેદમાં બે. હવે એમ થાય કે ઉડી ઉડી જાય, શું ઉડી જાય? દસ દો વીસ, બે બે ઉડી જાય. તેથી એક્સ બરાબર માઇનસ દસ. એક્સ બરાબર કેટલો જવાબ આવે? માઇનસ દસ. આવી ગયો જવાબ. ચાલો નેક્સ્ટ, થ્રી એ માઇનસ પાંચ બરાબર સોળ. તો કેવી રીતે? જુઓ, તેથી ત્રણ એ બરાબર સોળ પ્લસ પાંચ, તેથી ત્રણ એ બરાબર સોળ ને પાંચ એકવીસ, તેથી એ બરાબર એકવીસ ના છેદમાં ત્રણ. ફરી પાછું કંઈક ઉડી ઉડી જાય સર, સાત તેરી એકવીસ, ત્રણ ત્રણ ઉડી જાય, તેથી એ બરાબર સાત. ચાલો આવી ગયો જવાબ. બસ કેટલું સિમ્પલ છે. ચલો જોઈએ next, minus two x plus ત્રણ બરાબર સાત, તેથી માઇનસ ટુ એક્સ બરાબર સાત માઇનસ ત્રણ, પ્લસ ત્રણ સામે ગયા એટલે માઇનસ, તેથી માઇનસ ટુ એક્સ બરાબર સાત માંથી ત્રણ જાય તો ચાર, તેથી એક્સ બરાબર ચાર ના છેદમાં માઇનસ બે, ચાર ના છેદમાં માઇનસ બે. હવે અહીંયા ઉડી ઉડી જાય, ઉડી ઉડી જાય, શું ઉડી જાય? બે દુ ચાર, બે બે ઉડી ગયા. તો અહીંયા એક્સ બરાબર, ઘણા કહે છે સર બે વધ્યા ને છેદમાં માઇનસ વધ્યા. જો અંશ અથવા છેદ બેમાંથી એક એક જ જગ્યાએ માઇનસ નિશાની હોય ને તો તમે ગમે ત્યાં માઇનસ નિશાની મૂકી શકાય. અંશમાં માઇનસ હોય તો પ્રોબ્લેમ નથી, ખાલી છેદમાં માઇનસ નિશાની વધે છે તો એને તમે આગળ અંશમાં લાવી શકો છો. પણ ફક્ત છેદમાં જોઈજો તો અહીંયા નિશાની ફક્ત ક્યાં છે? છેદમાં જ છે. એ છેદમાં ના કહી શકાય, આપણે એને અંશમાં પણ ટ્રાન્સફર કરી શકાય. તો જવાબ શું બને? એક્સ બરાબર માઇનસ બે, એક્સ બરાબર માઇનસ બે. આ છે આપણો જવાબ. રેડી? ચાલો તો જોઈએ નેક્સ્ટ ચોથો દાખલાથી પંદર માઇનસ ચાર એ બરાબર ત્રણ. તો માઇનસ ચાર એ ચલ વાળું પદ છે, સામે લઈ જાય એટલે પ્લસ ચાર એ થઈ જાય. તેથી તેથી પંદર માઇનસ ત્રણ બરાબર ચાર એ. શું કર્યું? ત્રણ જમણી બાજુ હતા, ડાબી બાજુ લાવ્યો માઇનસ ત્રણ. પંદર માઇનસ ત્રણ બાર બરાબર ચાર એ. તેથી બારના છેદમાં ચાર બરાબર એ. બારના છેદમાં ચાર અહીંયા ઉડી ઉડી જાય, ત્રણ ચોક બાર, ચાર ચાર ઉડી જાય, તેથી ત્રણ બરાબર એ. તો એને બીજું શું લખી શકાય? એ બરાબર ત્રણ. આગલી વખતે મેં કીધું હતું પ્રશ્ન આઠ વખતે જેને ધ્યાન રાખ્યું હોય એને કે ત્રણ બરાબર એ લખો કે એ બરાબર ત્રણ લખો, બધું કેવું કહેવાય? સરખું જ કહેવાય છે. રેડી? ચાલો જોઈએ નેક્સ્ટ દાખલી નંબર પાંચ. આ બધી દાખલી છે, દાખલા તો આવશે આની પછીના ભાગમાં, આ તો બધી દાખલી કહેવાય. ચાલો જોઈએ, એક્સ ના છેદમાં બે બરાબર પાંચ, સોરી સોરી માઇનસ પાંચ પ્લસ ત્રણ માઇનસ માઇનસ પાંચ પ્લસ ત્રણ. તેથી એક્સ ના છેદમાં બે બરાબર માઇનસ પાંચ પ્લસ ત્રણ એટલે કેટલા થઈ જાય? માઇનસ બે. તેથી એક્સ બરાબર માઇનસ બે ગુણ્યા બે. તેથી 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 એક્સ બરાબર કેટલો જવાબ થાય? એક્સ બરાબર બે દુ ચાર, પણ નિશાની કેવી? માઇનસ ચાર. કેટલા આવશે? માઇનસ ચાર. ચાલો જવાબ બોલો સાહેબ. આટલું હેલું, આટલું હેલું ગણિત છે. જો અહીંયા છઠ્ઠો, હાવ ઈઝી. સોળ માઇનસ એક્સ ના છેદમાં ત્રણ બરાબર પંદર. જોઈને બધા કન્ફ્યુઝ થાય, પણ કન્ફ્યુઝ થવાની કાંઈ જરૂર નથી. તો સોળ અહીંયા ને અહીંયા પ્લસ પંદર જમણી બાજુ, ડાબી બાજુ લેતા હું માઇનસ પંદર બરાબર માઇનસ એક્સ ના છેદમાં ત્રણ, ડાબી બાજુ જમણી બાજુ લઈ જઈએ પ્લસ એક્સ ના છેદમાં ત્રણ. સમજાયું? ચાલો જોઈએ આગળ. સોળ માંથી પંદર જાય તો એક બરાબર એક્સ ના છેદમાં ત્રણ. તેથી ત્રણ એક સાથે ગુણ્યા એક ગુણ્યા ત્રણ બરાબર એક્સ. તેથી ત્રણ બરાબર એક્સ. તો આપણો ફાઇનલ આન્સર શું બનશે? તેથી એક્સ બરાબર ત્રણ. મેં કીધું ને હમણાં કે ત્રણ બરાબર એક્સ લખો, એક્સ બરાબર ત્રણ લખો, બધું શું છે? સરખું જ છે. ક્લિયર? ચાલો સમજાઈ ગયા દાખલા? બહુ ઈઝી છે, આ બધી દાખલીઓ છે. જોઈએ નેક્સ્ટ. અહીંયા આપણો ભાગ ત્રણ પૂરો થાય છે. ફરી ભાગ ચાર સાથે મળીશું સરસ મજાના પ્રશ્ન દસ ના અકબંધ દાખલાઓ સાથે. ઘણા બધા દાખલાઓ છે, તે દાખલાઓ સાથે મળીશું અને દાખલાઓના સમીકરણ બનાવીશું, સોલ્વ કરીશું અને તમારા સુધી પહોંચાડીશું. અને તમે આ વિડીયોને લાઈક કરશો, શેર કરશો અને ચેનલને સબસ્ક્રાઇબ કરશો એવી અપેક્ષા સહ તમારી વચ્ચેથી વિદાય લઈ રહ્યો છું. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત. ટાટા, બાય બાય, આવજો.